સાસણમાંથી ધીમે ધીમે સિંહો બીજા ગામમાં કે બીજા વિસ્તારોમાં આવતા જાય છે, એમ એમ માનવ જીવન પ્રત્યે જોખમ વધતું જાય છે. આ બાબતે અમે કેટલાક સમયથી સાવચેત કરવા માટેની કોશિશ કરેલી, પરંતુ તંત્રએ આ બાબતે કરુણ આજે ઘટના જૂનાગઢના વિસાવદર તાલુકાના બરડીયા ગામે રાત્રિના સમયે બની હતી, જેમાં ફક્ત તેર વર્ષની દીકરી પર સિંહણે હુમલો કરતા બાળકીનું મોત થયાની ઘટના સામે આવી છે. થોડા દિવસ પહેલાં પણ નરેડી ગામે એક સિંહણે માલધારી અને વન વિભાગના કર્મી પર હુમલો કરતા બંને ઇજાગ્રસ્ત થયા હતા. પરંતુ ગઈકાલે આ વસ્તુ ગંભીરતાથી બનેલી અને એક પરિવારની બે દીકરીઓ એક ખેતરથી બીજા ખેતરે જતી હતી, તે સમયે રસ્તામાં આ બાળકીઓએ એક સિંહણ સાથે બીજા બે સિંહને જોતા ગભરાઈ ગઈ હતી. બંને બાળકીઓ પોતાના જીવ બચાવવા ફરી તેના ખેતર પર દોડી હતી, પરંતુ પાછળથી સિંહણે એક બાળકી પર હુમલો કર્યો હતો અને બાળકીને પકડીને નજીકના ઝારી ઝાંખરામાં લઈ ગઈ હતી. તેના પિતાએ તેમને બચાવવા માટે થઈને ખૂબ મહેનત કરી હતી અને એને એમાંથી છોડાવી, પરંતુ તેમને ગંભીર ઈજાઓ થઈ અને લોળ લુહાણમાં હાલત હતી. બાળકીએ પરિવારને ખેતર લઈ જઈ અને સારવાર માટે ડૉક્ટર બોલાવ્યા હતા, પરંતુ ડૉક્ટરે આ બાળકીને મૃત જાહેર કરી હતી. આવી કરુણ ઘટનાને કારણે આખા વિસ્તારમાં ગભરાટની લાગણી ફેલાઈ છે. તેમજ જૂનાગઢમાં પણ છેલ્લા પંદર દિવસથી મધુરમ વિસ્તારમાં સિંહોની અવરજવર વધી છે. જોકે જંગલ ખાતાએ આ વિસ્તારમાં અત્યારે પાંજરાઓ ગોઠવવાની કવાયત શરૂ કરી છે, પરંતુ જે દીકરીની ખોટ પડી છે તે તેઓને આજીવન રહેશે.
મારું ગામ બરડિયા કિંગ, ખંભ બરડિયા સરપંચ. અમારા ગામમાં સવા હદે સવા પોણા છ વાગે એક એવો બનાવ બન્યો છે. એમપીના મજૂર હતા એ ભાવલભાઈ સામજીભાઈ ગજેરા અહીંયા મજૂર કામમાં આવ્યા હતા. બે દીકરીઓ હતી, એ ગામમાંથી એની વાડી આવતી હતી તો એક સિંહ સુવેરની અંદરથી આવી અને મોટી દીકરી પંદર વર્ષની એને ધુરા લઈને અંદર મારી નાખી અને મારીને પછી પાછળથી ભાવલભાઈ ગજેરા અને સોંપી બપ્પા લઈને અને મુકાવી યાર મરણ થર્ડ મરણ થઈ ગયું હતું. ત્યાર પછી આરએફઓને ફોન કર્યો, તેથી આરએફઓ સાહેબ વાળા સાહેબ આવી ગયા. એ તાત્કાલિક પાંચ છ ગાડી આવી, ત્રણ પિંજરા આવ્યા અને આખો સ્ટાફ આવ્યો પંદર વીસનો. અને એ જંગલ ખાતાવાળા અત્યારે બધી જે તુવેર છે પચાસ વીઘામાં એ મોટર પાછી પેક કરી દીધી અને સિંહને પકડવાની કાર્યવાહી ચાલુ છે અત્યારે.